નમસ્કાર. સોનું પીગળી જાય છે, ચાંદી ઘસાઈ જાય છે, પરંતુ લોખંડ એ ધાતુ છે જે આગમાં તપે છે, અથોડાનો માર સહન કરે છે અને પછી દુનિયાનું સૌથી મજબૂત હથિયાર બને છે. ધનુરાશિવાળાઓ, સ્વાગત છે વૈદિક સાધના જુનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં. આજનો આ વિડીયો નબળા હૃદયવાળાઓ માટે નથી. આજે હું એક કડવા સત્યની વાત કરીશ જે 2026માં તમારી સાથે ઘટવાનું છે. જ્યોતિષની ગણતરી જણાવે છે કે 2026માં શનિદેવ તમારી રાશિ પર લોખંડના પાયે એટલે કે આયરન ફૂટથી ચાલી રહ્યા છે. સાથે જ શનિ તમારા ચોથા ભાવમાં બેસીને ઢૈયા શરૂ કરી ચૂક્યા છે. લોખંડનો પાયો નામ સાંભળતા જ લોકો ધ્રુજી ઉઠે છે. કહેવાય છે કે આ પાયો માણસને નીચોવી નાખે છે, સંઘર્ષની ભઠ્ઠીમાં હોમી દે છે. પરંતુ શું આ ખરેખર વિનાશકારી છે કે પછી આ તમને પોલાદ બનાવવાની પ્રક્રિયા છે? ભાગ્યએ નક્કી કર્યું છે કે લોખંડના પાયાના પ્રભાવથી ધનુ રાશિવાળાઓના જીવનમાં ચાર મોટી ઘટનાઓ નિશ્ચિત રૂપે થઈને જ રહેશે. તો શું છે આ ઘટનાઓ અને કેવી રીતે આ લોખંડને પારસ બનાવવામાં આવશે? આવો શનિની અદાલતમાં આપણે આગળ જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તમે તમારા ડરને મગજમાંથી કાઢી નાખીને વિજ્ઞાનના દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરો. જ્યારે શનિદેવ રાશિ બદલે છે ત્યારે ચંદ્રની સ્થિતિ અનુસાર તેમનો પાયો નક્કી થાય છે. જ્યારે શનિદેવ તમારી રાશિથી ચતુર્થ એટલે કે ચોથા ભાવમાં હોય છે ત્યારે એ સમયે શનિની ઢૈયા શરૂ થાય છે અને આ જ સ્થિતિ ધનુ રાશિવાળાઓ માટે લોહપાદ અથવા તો તમે કહી શકો છો કે આર્યન ફૂટ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે લોહપાદે અતિ ક્લેશમ દેહ પીડા ધનક્ષય, એટલે કે શરીરમાં કષ્ટ અને ધનનો ખર્ચ થાય છે. પરંતુ આનો એક ગુપ્ત અર્થ પણ છે, કારણ કે લોખંડ કર્મ અને મશીનરીનો કારક છે. તેથી શનિ સંકેત આપી રહ્યા છે કે ધનુ રાશિવાળાઓ 2026માં તમને શાંતિથી બેસવા નહીં દે. તમારે પરસેવો વહાવવો પડશે અને જે પરસેવો વહાવશે આ લોખંડનો પાયો એને એટલો મજબૂત બનાવી દેશે કે આવનારા 20 વર્ષ સુધી તેને કોઈ હલાવી નહીં શકે. એટલે કે આ પાયો વિનાશનો નથી, આ પાયો નિર્માણનો છે. જેમ મકાનના પાયામાં લોખંડ નાખવામાં આવે છે તેવી જ રીતે શનિ તમારા ભવિષ્યનો પાયો ભરી રહ્યા છે. તો હવે તમે ખૂબ ધ્યાનથી સમજજો કે લોખંડના પાયાની અસર 2026માં કઈ ઘટનાઓમાં જોવા મળશે, તમારી સાથે શું શું થશે.
ધનુરાશિવાળાઓ, શનિદેવ સુખ સ્થાનમાં છે, પાયો લોખંડનો છે, તો તમારા ઘર પરિવારમાં શાંતિ ભંગ થશે. નાની નાની વાતો પર ક્લેશ થશે. પ્રોપર્ટી અથવા જમીન જાયદાદને લઈને ભાઈઓ અથવા સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. લોખંડનો પાયો તમને એક જગ્યાએ ટકવા નહીં દે, એટલે કે 2026માં ધનુ રાશિવાળાઓનું સ્થાન પરિવર્તન નક્કી છે. બની શકે છે કે તમારે પોતાનું ઘર છોડીને બીજી જગ્યાએ ભાડે અથવા નોકરીના કારણે દૂર જવું પડે, અથવા તમારે કોઈ રાજ્ય કે અન્ય દેશમાં નિવાસ કરવા માટે જવું પડે. તમને ભલે આ સારું ન લાગે, પરંતુ આ જરૂર થશે. મિત્રો, બીજી ઘટના કાર્યક્ષેત્રમાં લોખંડ જેવી મહેનતના રૂપમાં ઘટિત થશે. વર્ષ પર્યંત શનિની દસમી દ્રષ્ટિ તમારા કર્મભાવ એટલે કે કરિયર પર છે, તો નિશ્ચિત લોખંડનો પાયો તમારી પાસે મજૂરી કરાવશે. શનિ તમારા દિલની સાથે સાથે દિમાગથી પણ રમશે. તમને લાગશે કે કાર્યની ગતિ ધીમી થઈ રહી છે, પરંતુ તે કોર્ટ કેસ અને જમીન સંબંધિત ડીલમાં લાભ આપશે. ફેક્ટરીમાં થઈ રહેલા ખર્ચને નિયંત્રિત કરશે. જેમનું કામ લોકોને સુવિધા અથવા સેવા આપવાનું છે, જેમ કે ભોજન, નાસ્તો, આરામની સુવિધાઓ આપવાનું છે, શારીરિક સ્વાસ્થ્યમાં મદદ કરવાનું છે, તો શનિ અહીં તમારા કાર્યની ગતિ વધારશે. તમને લાગશે કે કોઈ શક્તિ છે જે પાછળથી તમારી મદદ કરી રહી છે. ભલે તમારે લોન ચૂકવવાની હોય કે લોન લેવાની હોય અથવા તો ખરીદ કે વેચાણ કરવાનું હોય, દરેક જગ્યાએ તમને શનિનો સાથ જોવા મળશે. ત્રીજી ઘટના જે ઘટશે તેને સાંભળીને તમને લાગશે કે આ તો મારો પીછો નથી છોડી રહી, પરંતુ લોખંડના પાયામાં આવું તો થાય જ છે. ઓફિસમાં કામનો બોજ અચાનક 3 ગણો વધી જશે. બોસ તમને એવા કામ આપશે જે અસંભવ લાગશે. તમને લાગશે કે હું મશીન બની ગયો છું, પરંતુ યાદ રાખજો, જે લોકો મેન્યુફેક્ચરિંગ, મશીનરી, ટ્રાન્સપોર્ટ અથવા લોખંડના વ્યાપારમાં છે તેઓ આ સમય દરમિયાન અબજોપતિ બની શકે છે, કારણ કે શનિ લોખંડના પાયામાં મહેનતનું ફળ રોકડામાં આપશે. અને આવું માત્ર તમારી સાથે જ થશે એવું નથી, દરેકની સાથે આવું થાય છે. ધનુ રાશિવાળાઓ, અહીં તમારે સૌથી વધુ સંભાળવાનું છે ચોથું ઘર, મા અને છાતી. આમાં માતાજીના સ્વાસ્થ્યમાં અચાનક ઘટાડો આવી શકે છે. તેમને સાંધાનો દુખાવો અથવા તો છાતીમાં જકડન થઈ શકે છે. આની સાથે સાથે તમારે ખુદ પણ હૃદય અને ફેફસાનું ધ્યાન રાખવું પડશે. લોખંડનો પાયો શરીરમાં રૂખાપણું અને દુખાવો લાવે છે, તેથી એક્સિડન્ટ અથવા લોખંડથી ઈજા થવાનો ભય રહેશે.
ધનુ રાશિવાળાઓ લોખંડનો પાયો શરૂઆતમાં તંગી લાવે છે. વર્ષના પહેલા હિસ્સામાં પૈસા પાણીની જેમ વહેશે, ક્યારેક ક્યારેક બીમારીમાં, ક્યારેક ઘરના રિપેરિંગમાં, પરંતુ વર્ષના મધ્યમાં અને વર્ષના અંતમાં આ જ લોખંડ સંપત્તિમાં બદલાઈ જશે. તમે 2026માં કોઈ જૂની પ્રોપર્ટી અથવા મશીનરી ખરીદશો. બની શકે છે કે તમે નવા વ્યાપારની શરૂઆત કરો, નવી નવી કંપની, નવી શોપ, અહીં સુધી કે તમે બિઝનેસની દુનિયામાં પણ છવાઈ શકો છો. અને અમુક રોકાણ તો એવું હશે જે ભવિષ્યમાં તમને ખૂબ જ લાભ આપશે. મિત્રો, હવે સવાલ એ છે કે આ લોખંડને સોનું કેવી રીતે બનાવવું? શું લોખંડના પાયાથી બચવાનો કોઈ રસ્તો નથી? રસ્તો છે. યાદ રાખજો, 2026ના મધ્યમાં તમારા રાશિ સ્વામી ગુરુ ઉચ્ચના થઈ રહ્યા છે. આ એક ખૂબ મોટું સુરક્ષા કવચ છે. શનિ તમને તોડવાનો પ્રયાસ કરશે, પરંતુ ગુરુ તમને જોડી રાખશે. તમારે બસ એક જ કામ કરવાનું છે, ફરિયાદ કરવાનું છોડી દેવાનું છે. બસ મહેનત કરો. લોખંડના પાયાના દુષ્પ્રભાવોને શૂન્ય કરવા માટે વૈદિક સાધનાના 3 લોહ કવચ ઉપાય જરૂર કરો. સૌથી પહેલો મહા ઉપાય છે હનુમાનજીનું શરણ. લોખંડને કોણ કાપી શકે છે? માત્ર વજ્ર, અને વજ્ર અંગ હનુમાનજીનું છે. દર મંગળવારે હનુમાનજીને મીઠું પાન ચડાવો. આનાથી તમારી છાતી અને પેટના રોગો દૂર રહેશે. બીજું છે લોખંડનું દાન. મિત્રો, શનિ તમારી પાસે લોખંડ માંગી રહ્યા છે. 2026માં ઓછામાં ઓછા 3 વાર લોખંડના સામાનનું દાન કરો. ચીપિયો, તવી, કડાઈ અથવા લોખંડનું કોઈ ઓજાર પણ દાનમાં દઈ શકો છો. અથવા મંદિરમાં નિર્માણ માટે લોખંડનું દાન કરો. આ તમારા ઘરના કંકાસને બહાર કાઢી દેશે. ત્રીજું સૌથી જરૂરી છે કુંડલી વિશ્લેષણ. તમે ખરાબ દોષો વૈદિક પૂજાથી દૂર કરો, જેથી લોખંડના પાયાનો પ્રભાવ નબળો પડી જાય. ધનુ રાશિવાળાઓ, 2026નો લોખંડનો પાયો એક પડકાર છે. કિસ્મત કહી રહી છે કે શું તમે તપીને કુંદન બનવા તૈયાર છો? તો ડરવાનું નથી, બસ તમે કર્મ કરતા રહો, કારણ કે જે આગમાં તપે છે તે જ ઇતિહાસ રચે છે. શું તમે આ અગ્નિ પરીક્ષા માટે તૈયાર છો? કમેન્ટ બોક્સમાં લખો જય શનિદેવ. વિડીયોનો લાઈક કરો અને તમારા ધનુ રાશિવાળા મિત્રને આ ચેતવણી અને સમાધાન મોકલો. શુભમ ભવતુ. જય ગુરુદત્ત.